ધોવાણ મામલે પાલિકા અધિકારીએ નિવેદન આપ્યું અને કહ્યું કે વર્ષ 1995માં હજીરા ઇન્ડસ્ટ્રીઝના સહયોગથી શહેરીજનોને ગુણવત્તાયુક્ત અને પીવાનું સ્વચ્છ પાણી મળી રહે તે માટે આ કોઝવે તૈયાર કરવામાં આવ્યો હતો. કોઝવેના સ્ટ્રક્ચરને 30 વર્ષ જેટલો સમય પૂર્ણ થયો છે અને આ કામગીરીમાં કુલ 17 કરોડ રૂપિયા જેટલો ખર્ચ પણ થયો હતો. કોઝવેને ડેમેજથી રોકવા માટે પાણીના પ્રેશરને કંટ્રોલ કરવા ટેલ વોટર ડેપથ તૈયાર કરાય છે, પરંતુ પાણીને રોકવા પૂરતી ફ્રિકવન્સી મળતી નથી. અગાઉ તંત્રએ બ્લોક બેસાડ્યા હતા, પરંતુ તેમાં પણ બ્લોક બેસી જવાની ઘટના બની હતી.
વર્ષ 1995માં હજીરા ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના સહયોગથી આપણે સુરત શહેરીજનોના નાગરિકોને પૂરતું ગુણવત્તાસભર પાણી પુરવઠો મળી રહે તે માટે વિયરકમ કોઝવેનું બાંધકામ કરવામાં આવેલ અને જેનાથી 30 મિલિયન ક્યુબિક મીટરની ક્ષમતાની સરોવરનું રચના થયેલ અને આજે સુરતની શહેરની જનતાને આ સરોવરમાંથી જ પાણી પુરવઠો પૂરો પાડવામાં આવી રહ્યો છે. હવે આજે એ સ્ટ્રક્ચરને લગભગ 30એક વર્ષ જેટલા થયા છે અને આ 30 વર્ષના સમયગાળા દરમિયાન આ વિયરનું જે મેઇન મધર સ્ટ્રક્ચર છે એના માટે જે અપસ્ટ્રીમમાં અને ડાઉનસ્ટ્રીમમાં જે એપ્રોન બનાવવામાં આવેલ છે એની સેફટી માટે, એના આપણે વખતો વખત એનું રિપેરિંગ અને મેન્ટેનન્સ કરવામાં આવેલ. એવી જ રીતે આ વખતે 2021માં આપણે આ રિપેરિંગની લોન્ચિંગ એપ્રોનના રિપેરિંગની કામગીરી કરવામાં આવેલ.
સુરતમાં કોઝવેની RCC સ્ટ્રક્ચર પાણીમાં ધોવાણ થઈ ગયું છે. સીધા દ્રશ્ય જોઈ શકાય છે કે આ કોઝવેના છે ને દ્રશ્યમાં જોઈ શકાય છે કે જે રીતના 2021માં એપ્રોનની રિપેરિંગની કામગીરી કરવામાં આવી હતી અને વર્ષ 2022માં એપ્રોનની કામગીરી પૂર્ણ થઈ હતી. આ કામગીરીમાં કુલ 17 કરોડ રૂપિયા જેટલોનો ખર્ચ થયો હતો, પરંતુ છેલ્લા 2 વર્ષની અંદર જ જે છે કોઝવેની સંલગ્ન એપ્રોનનો RCC સ્ટ્રક્ચરનું ધોવાણ થઈ ગયું છે. ત્યારે 2021માં એપ્રોનની રિપેરિંગની કામગીરી પણ કરવામાં આવી હતી, પરંતુ હાલ 2 વર્ષની આ કામગીરીની અંદર જ જે રીતના જે છે દ્રશ્યમાં જોઈ શકાય છે કે RCC સ્ટ્રક્ચરનું ધોવાણ થઈ ગયું છે. મહત્વની વાત એ છે કે આ કામગીરીમાં કુલ 17 કરોડ રૂપિયા જેટલો ખર્ચ થયો હતો, જે કામગીરી વડોદરાની મેહુલ જીઓ કંપનીને સોંપવામાં આવી હતી અને ટ્રેલ વોટર ટ્રેપ્ડ પાણીના ફોર્સને રોકવા માટે ઓછી મળતી હતી, જેના કારણે હાઇડ્રોલિક જમ્પ રિફેલ થયો હતો. કોઝવે ડેમથી રોકવા માટે પાણીના પ્રેશરને કંટ્રોલ કરવા ટેલ વોટર દેફલ તૈયાર કરાય છે, પરંતુ પાણીને રોકવા પૂરતી ફ્રિકવન્સી મળતી નથી અને અગાઉ તંત્રએ બ્લોક પણ બેસાડ્યા હતા, પરંતુ તેમાં પણ બ્લોક બેસી જવાની ઘટના બની હતી. પૂરતો અભ્યાસ અને રિસર્ચ કરાવી સ્ટ્રક્ચરની કામગીરી કરવામાં આવશે, હાલ તે રીતના અધિકારીઓનું નિવેદન સામે આવી રહ્યું છે. પરંતુ હાલ ટોપ લેયર ડેમેજ થયું હોવાનું ધ્યાને આવતા જ આવતા તજજ્ઞોની સલાહ સૂચન લઈ આગળની કાર્યવાહી પણ કરવામાં આવશે. હાલ તો જે રીતના દ્રશ્ય જોઈ શકાય છે કે 2 વર્ષની જે રીતના આ કામગીરી કરવામાં આવી હતી, કોઝવેનું જે છે RCC જે છે જે રીતના પાણીમાં ધોવાણ થઈ ગયું છે અને જે રીતના તેના સળિયા બેરિકેડ પણ જે છે નીકળી ગયા છે. હાલ તો Surat મહાનગરપાલિકાના જે હાઇડ્રોલિક વિભાગ જે છે તે અહીં કામે લાગ્યું છે અને રિપેરિંગની જે કામગીરી જે છે તે હાલ ચાલી રહી છે. કેમેરામેન વિજય બૈસાને સાથે પ્રશાંત ડિવરે, ઝી મીડિયા, Surat.
વલસાડના પારડી ખાતે 19